પાટણ ભાજપ દ્વારા દિલ્લીમાં બહુમતીની ઉત્સાહ સાથે ઉજવણી. જિલ્લા તાલુકા પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દેશભરના લોકશાહીની નજર દિલ્હીની ચૂંટણીના પરિણામો પર હતી અને જેમ જેમ પરિણામ આવતા ગયા તેમ તેમ ભારતીય જનતા પાર્ટી જીત નજીક પહોંચી જતા બીજેપી પદાધિકારીઓ અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લે દિલ્હીની ચૂંટણીમાં ભાજપને બહુમતીથી વિજય મળતા ભાજપ દ્વારા ગુજરાતમાં ઠેર ઠેર જીતની ઉજવણી કરવા જોવા મળી હતી. ત્યારે પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી કે સી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, જિલ્લા મહામંત્રી ભાવેશ પટેલ, શહેર પ્રમુખ હર્ષ પટેલ, પૂર્વ શહેર પ્રમુખ કિશોર મહેશ્વરી સહિત જિલ્લા તાલુકાના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાટણ ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી દિલ્હીમાં ભાજપની જીતનો જશ્ન મનાવી ઉજવણી કરવામાં આવી. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.